અલ્યા કાકો હમો રહેજે.
જય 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 જય.
અને આ ઓના વજનથી તો બાઈક બંધ થઈ ગયું. હા, અને તો હું ખવડાવ્યું છે આવું
હા. અલ્યા હવારે વહેલો ઉઠે એવો પાંચસો ગ્રામ કાજુ ખાઈ જાય ને હળા આઠસો ગ્રામ શીરો ખાઈ જાય છે. પછી ફૂલ જ કે
જેમ જેમ ધીમે ધીમે ખવડાવ્યો તો આને તો
ઓવા એના ભાઈ ખાય છે તોતરું લે છે રોજડું પાછો એના ભાઈ એવો વ્યવહાર છે.
જોજે તું
મારા ઓછા મંગાનું ઠેકાણું પડી જાય તો હારું, મારા વચ્ચે દુઃખ જાય. એ કરતા ઓમ કરી મરી જાઉં, ઓમ કરી મરી જાઉં, એના કરતા ઠેકાણું પડી જાય તો હારું.
કેટલું ખાઈ ગયો હલ્યા. હા, હેડો જતા આઈએ.
એ હા, મારા મંગાન આજો તાજો લાવજે અને ગમે તે કરી મારા મંગાનો ઓળ પાડી દેજે. આ મારા ઓછા કઈ કઈ પેટ વધાર્યું તો તે કોઈ હગો કરવા વાળો વિચાર કરે કે આ ભંભોલા જેવો ક્યાંથી લઈ લઈને આવું છે.
એ મંગા, તારા પપ્પા જોડે પૈસા કેટલા પડ્યા છે?
પપ્પા જોડે પૈસા ખાસા બધા હે.
પૈસા પડ્યા છે?
હા,
હા હા,
તો વાપરવાની આવતા દવાનું પૈસા એ મને યાદ.
એવું છે? હા,
મને કોઈ એમ કર્યું ને મને મારવા આવે
એવું હતું?
હા,
હા હા
તો
હા
બધા વાટમાં પડે. મજા આવી ગઈ ને ગોળી આપણે લાવવાની ગોળી ગોળી ગોળી
હા, ગોળી આપી. હા,
હા, ગોળી લાવવી પડશે, મારા વ્યવહાર નહીં.
એટલે ગોળીના કેરીઓ ભાઈ જો, તારા તો પાડો લાવવો પડે, પાડો કતા વકડાઈ ગયેલો આખલો તારા લાવવો પડે. તારા તો ગોળીની તો કેરીઓ ભાજી જોય.
હા,
તારા ઓલે તો એક ખાડો ખાડો આખલો ખોરશું.
અને જે મંગાવ નીચે નીચે
ડીજે ડીજે હું કરવું છે? હા, આપણે તો લાઈવ ડીજે રાખવાનું, લાઈવ.
લાવી છે. શું કહેવાય એટલે
એટલે હું કલાકાર આવે એમાં
કલાકાર શું ખાય? એટલે શું ખાય?
એટલે ખાય પેલું ગાય કે મને પેન્ટ વાળાને પરણવું તું, આ ધોતિયા વાળો મને ગમતો નહીં.
અરે
પછી પછી કેવું ખબર છે તમારા હારા મોઢા વાળા પરણવું તું, આ માલપુઆ વાળો મને ગમતો નહીં.
હા, એ માલપુઓ નહીં કરવાનો. હવે હવે માલપુઓ માલપુઓ કરે રે.
મને તો હું એવું આવે તો હું કરું? પણ તારું મોઢું માલપુઆ જેવું હોય તો હું એવું કરું?
એ માલપુઓ નહીં કરવાનો.
અલે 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 આવા બોલતો ના, આ વિભાઈનું ઘર આવી ગયું છે.
લે, હા બોલવા
હવે ઉતરી જા
ના ઉતરી ગયો.
બસ.
આનો માલ લાવ
એટલે આ રૂમમાં જવા દે.
એટલે માલ લેટલું ખો.
કોક આવ્યું લાગે. એટલે આ મહેમાન આવી ગયા છો. એ આવો મહેમાન આવો.
એ ગોપાજી આયા તો.
રામ રામ.
આવો, રામ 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 રામ, જય માતાજી.
આવો આ બાજુ આવો.
રામ રામ.
કોઈ બોલે નહીં.
હા લ્યો સુરાજી,
તમે કે શેતમ જેલો છો?
આ ખેતરમાં જોતો ના હાલત કીધું જ કો તો આમાં ખાવા બેસવું છે. લાવો એ લાવો
લાવજો ખુરશી લાવજો. આ બાજુ આવતો, આ બાજુ આવતો, આવતો.
મહેમાન, આ બાજુ બેહો તમે.
એ રોમ,
બોલો બીજું
તમારે જેવું ચો છે જો કે
શાંતિ ચાલે છે?
ઓ શાંતિ છે. બે દા રજા હતી, તમારો ફોન આવ્યો તો લા તારો ઓટો મારતા આવું, ગોપાજી ભેગો થતા આવું. બોલો કેવું ચાલે?
એકદમ કપા પપ્પા વાયા છે. આ બાજુ દૂધી વાય છે, પેલ બાજુ મગફળીઓ વાય છે.
તમારે જબર પડી છે કપાન બપા જો ને ગિલોડન બિલોડન છે વળગ્યા છે.
તાન તમે શું વાત કરો સુરાજી, હમણાં ખત્તર અઢાર કિલોનો મોટો દૂધો મારે સ્પેશિયલ ડાલું કરવું પડ્યું. બોલો તાનગાન બજારમાં.
ઓહો હો,
આ તો બરાબર છે, પણ આ છોકરાનું ખુરશી આ બાદ લાવી
આવતો આ બાજુ આવતો ભાઈ મંગા, આ બાજુ વાયરા આવતો,
આ બાજુ આવતા રહેજો તમે. ખુરશી લાવો છોકરા.
ના વાયરા આવો, મન તો વાયરો નહીં આવતો.
આ બાજુ અમથે અમથે વાયરા આવતો. અલ્યા વાયરો નહીં અડતો એટલા તો વાયરલ આવું છું.
વાયરો આવે મારો વાયકો દે હો.
ઓહો ઓહો, બે હોય એટલો.
હમ
આ બુલેટ કોનું લઈને આવ્યા છો? બુલેટ હમ
મને માલફુઓ તો ઉકળ્યો, ઢીલો થઈને અથડાઈ ના જાય, નકર બધા રમણ ભમણ થાય. એ તમે કહેતા હતા પણ આનો પાવર છે કન.
એવું છે,
હા, જોવું નહીં પડે આખી જિંદગી સોરી.
પણ ઘર આગળ શોભવું તો જો કે આ જોજો, આ ઉતરી ગયેલું કર્યું મોટું એનું.
અને તો વાત અલગ છે યાર.
હમ
તાન માલફુઓ આમ દેખાય છે કેવો અને અંદરથી કેવો સ્વાદિષ્ટ હોય એવું છે. વાપરી
ચાલ દેહાવો લાગતો નહીં સુરાજી.
એ તો કોક લાયા છે તો કોક સેટિંગ કરવું પડશે કે હવે.
હમ જોઈએ આપણે સોળી છોકરાને ગમે તો.
હોવ તે મોકલો કે તું તાર શક અંદર.
ઓવા સોળી અંદર
હા તો મોકલો કે જોતા આવી વાત કરો.
તમે કયો, મારે તો
પણ તમારે સોરી તો વાત કરો એટલે હું મોકલું ભાઈ ના તો.
હમ મારે કેવું પડશે.
હમ ઓહો,
ભત્રીજી તમારી છે બરાબર, મારે ના જવાય, તમે લઈને જો બરાબર, બતાવો યુવાન બેને ગમે તો ઠીક છે બરાબર.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ના ભાઈ મંગાવો માય.
તો છે ટોલી.
સમજ્યા?
આ ટોલી ટ્રેક્ટર નહીં યાર,
આ બે ભેવો લઈને આયા, ભેવો
અરે ઓ my
ટ્રેક્ટરની ટ્રોલી.
કાળો.
oh my, બોલે નહીં તું, બોલે નહીં.
આની ગમાડ છે થોડી. આ ખળબુંજાન છે એવી રીતના ગમાડ છે. આ સુરોજી તો આબરૂ કાઢશે લે મારી. હા, આ બુલેટ કશો વાંધો નહીં.
આ બો આ ટોલી બેઠી છે મોજો. અને આ સમજીને બોલજે પાછો, લોચા ના પાડે.
સુરાજી,
હું કીધું લોચા ના પાડે, પૂછે તો જવાબ આલજે.
ઓ સુરાજી, તમે આ બાજુ આવો બસ. અલા સુરાજી, લ્યા મોરવાઈએ શો ખોવાઈ ગયો લે મારતો.
આયો આયો એ આયો.
બેહો કે યાર, મને પછી એકલા ને.
હું તમારા ગામમાં
અરે બોલો, હમણાં પાછો રિક્ષા લાવ્યો પાછો હમણાં.
એવું છે?
આવો ચાર્જિંગ વાળી લાવ્યો.
આ રિક્ષા લાયા છો નવી નેકડી સીએનજી વાળી, ચાર્જિંગ વાળી?
ના ના, ચાર્જિંગ વાળી છે.
ચાર્જિંગ વાળી છે
હા, હારો રોજ પેલું આ દૂધન બુધો લઈને જવું પડતો, બીજું ગાડી બોલાવી ના કરતા કીધું આપણે રિક્ષા ઘરની હોય તો આ ફટ લઈને હેડ્યા.
તે તમે ગોપાજી કમો છો એટલે.
કોઈ હવે સમજ્યા આવી તો કયો, પણ એક તો ફટ કરું, કદાચ થોડી છોકરાને ગમે, બરાબર?
હા બોલો બોલો.
આ તો કદાચ ગમે તો તો ભાઈ તમારે કહેવાનું કે ખરજ જોઈને લઈ જવી પડશે.
બરોબર બરોબર. આટલું સર સોરીના રૂપિયા હના ટક તમે શી વાત કરો છો લ્યા ભાઈ?
હવે આ તો સમજ્યા આવે રિક્ષા ના આ તો કોઈ કહેવાતું છે સુરાજી. હા ભાઈ પાછો તમે નતા કહેતા ફોનમાં કહું ખમતી પાર્ટી છે ભાઈ,
વેભાઈ તો ખમતી પાલટી છે, બરોબર છે, પણ એ તો તાર સોરી કોઈ આગુ પાછું કરે તો એ તો તમે ટેકા ટેકા કરીને પૂરું કરાવજો. જો તાર ખરા ધોઈને પેલી કરવું છે તો ટેકો કરવો છે, કોઈ આગુ પાછું છે ટેકો કરે હવે ભાઈ શું.
કશો વાંધો નહીં. તે કોઈ કરત બીજી બે રિક્ષાઓ આપણા લાવી દે હોય મોં વળી હે તાણ આપણે એક વીઘો દૂધી વાવ, બીજી ચાર વીઘા વાયો વળી.
બરોબર, એ વાત સાચી.
હમ
તો જતા તમારા છોકરો ને તો જ્યાં
એ શિખર પેલા મગફળીઓ વાય તે કોઈક પોણી વાળવાને કહેતા હતા કે પોણી વાળીએ બાપા, કીધું વાળો તાન, બીજું શું કરે તા.
એવું છે, બરોબર.
હમ
તમારો વરસાદ નહીં પડે ને?
આ લાઈટ આ તો પણ થોડો માપનો આવ્યો તો.
માપનો આવે ભૂંડ ભૂંડ નહીં બગાડ કરતા તે?
ના, આપા તો ફેન્સિંગ તાર મારી દીધી.
એવું છે?
ઓવા હા
હા ચો જો લ્યા મંગો છે જો નેકળી ના જાય પેલા બાયના થઈને બારે બાર.
પેલા કોન ખજૂરાને બોલાવો તમારે જોજો.
તો
ભલે આ સુરાજી આ કોન ખજૂરાના ડાચું જોઈ અને મારું હારું તો પોણી નહીં ભૂલી ગયો તમને. હા તાણ હું પોણી લાવું હારું હવે.
લ્યા ભલા મોણ હતા તમે હવે બધું પૂરું થઈ જાય, ભાવ મળી જાય એટલે કે લે પાછી સડી હવે શું લેતા હળો તોય ચાલશે વળી. મારે જો કદાચ ભગવાન કરે મેળ પડી જાય તો પહેલા તો ગંભીરા ભાનું નારિયેળ કરવું છે. નારિયેળ કરવું એનું ઠેકોણું પડી જાય ને તો મારે વચ્ચે છૂટું એવા છે થોડા ઓયથી થોડા છૂટે ને પેનથી થોડા છૂટે એવું વચ્ચે લાવો લીધા જેવો છે. તો કદાચ મેળ પડી જાય કે નારિયેળમાં મેળ પડી જાય તો મારા પાછા આવતા કરતા છે હમણાં.
ભગવાન કરવાનું ઠા પડી જાય એટલે બસ, બીજું શું કરીએ અમે? આને બીજું કોઈ હમું જોવા વાળો તો સર નહીં.
લ્યો સુરાજી, આ પાણી પીઓ.
બોલો.
હું તો કહેતો વચમાં પેલો સત્તર અઢાર કિલોની તાણ જુઓ, દસ કિલોની તો આ છે જુઓ.
અરે હા, ઓહો હો હો, તમે તો જબાન નામ લખ્યું હોય એવું લાગે. વાત સાચી છે.
તારમાંથી આ પેલો ગપાટો કૂટતા હશે સક નહીં? જોજો આ સુરાજીનો એસ સર ને
આને તો કોટું બધીને લઈ જવું પડશે અમારે.
તાણ સેવી છે બોલો.
હમ અમારે ઓલી લાયા કે વેપાર કરવા લાયા?
ના, આ તો આપણે હેતરમાં જોતો તો મેં કીધું નહીં લેતો આ તો આપવાના છે તે વળી એક આ બે આલુ વળી.
તો મારે તો આને કોટું બધીને લઈ ગયો તાણે કે
હવે તો તમારે જેમ કરવું એમ બરાબર. અને થોડી જો એ પોકાડજો આ ભાઈ.
બરોબર.
હા, પીપળું ત્યાંથી લાયા લે.
અલ્યા એ અલ્યા શંકરિયો કાળો મજૂરિયો.
એ અલ્યા કન્યા, તું જેમ આમ કરું છું બે પેલા ખુરશી બેસ, ખુરશી બેસ જા.
ના, પીપળું ત્યાંથી લાયા.
આ બાજુ એ
ખબર જ પડતી નહીં કશી.
સુરાજી ફોન આ બાજુ મેલજો.
પીપળા જેવડું ત્યાંથી લાયા. લાવ, હું વગાડું.
એ પીપુળ નહીં લ્યા, દૂધી છે, ચેક કરવા આલી છે મહેમાનની.
તારો આપણા ના લાવ, બનાવીએ હેડો.
ઓહો હા, નહીં બનાવવાનું તું બોલે નહીં કે એટલે હું કીધું છે તાર બાપાએ શું કીધું છે?
ના બોલું, હું ના બોલું. હા,
સુરાજી ફોન બંધ કરીશું બરાબર.
હા બોલો,
બીજું સાંભળો, આ કાળું પજાળું લાવે છો એટલે પોણી તો પોણી ચાય હું પાય કયો હવે બોલ્યા વગર ગાવડી
બરોબર, બોલો બોલો. હમ અરે ભલા માણસ, તમારે એવું ના કહેવાય.
નીકળવાનું કરો હો.
હા હેડો તો ફરીથી ફરીથી આવીએ તો તમે તાર
તો હજુ ફોન કરીશું. શું કીધું? હા એ બાપા ધણી લો દાણા.
ઈવા પૂછજો, જે હોય સમાચાર કરજો હજુ, બરાબર?
હા હા કશો વાંધો નહીં. લ્યો આ દૂધી લેતા હતો તાર બરાબર.
ચાલ ભાઈ હેડ ને લઈ લે આપણે હેડ. ના
પીપળું વગાડવા એટલે મારે હીરોમાં
ના વગર વગર તો ના ના પાડી કે હમણાં ખબર નહીં
લા વગાડવા દે કે
હા સુરાજી આવજો તાણ અને પોકો એટલે ફોન કરજો બરાબર.
પડતી. હા આવજો તો આવે. એ હા આવજો.
હો
હા હા. અને આ ઈ જો મેલવાની છે.
સુરાજી લે દૂધી તા
ચાલો આવજો તા.
લઈને જવી દૂધી.
હા લઈ જઈએ જો, આવજો તા.
હા હા
લાવો કે આપણું ના
અરે તું હેડ બોલ્યા વગર હેડ. પેલા મહેમાન તો જતા રહ્યા, તું બધું મેલ ત્યાં દે કે ઈ ચો લઈને જવું ડફણું. આ કેમ આવો છે?
લા લઈ લે, લા દૂધી લેવાની.
અરે આ બંધ ખા, તું નહીં લેવું દૂધી બુદ્ધિ ચોકન લઈને ફરે બજાર વચ્ચે.
હવે શાક નહીં બનાવવાનું.
શાક મોટું વરઘોડું છે નાખું.
લઈ લે હાલે.
હેડ હવે તું ઘેર હેડ, હું તો તારાથી મારા માથું પાકી ગયું છે શીખર. કેમ આવો તું તો મારે તો માથું મારા બેટા માથું પકડી નાખ્યું. કોઈ છોકરો તારા જેવો પાડે નહીં. એમાં ને એમાં તમારા પડી રહ્યા હતો. બેસી જા હવે, બેસી જા, હેડ ફટ દઈ.
લઈ જાઓ, લઈ જાઓ.
ઓહો અરે હા ઠોકી દે, ફોન ના નાખી દે. અરે હા હા
બે અવાજ છે યાર.
તો બા બાઈક બાઈક બાકી નાખે છે. આવો શીખર છું. એ આવજો તો.
એ હા સુરાજી એ આવજો.
ઓ ગોપાલજી, હા
આ તો બપોર ચડવા આયા ને હજુ ઘેર કેમ નહીં વળ્યા? વહેલા વહેલા જ્યાં છે તોય. અને મારો મંગો બાપી ના આવે તો સારું છે. બાપો મારા એકના એક છોકરો ને વળી મેળ પડી જાય તો સારું.
આ વખત તો તારા ફાઇનલ જ આમ ફાઇનલ
અલ્યા મને લાગે વળ્યા છે હો.
વળ્યા છે વળ્યા છે.
ફાઇનલ કરીને આવ્યો
ઓહો, મારો મંગો તૈયાર થઈને આવે છે. હા તો લે, પાકું કરીને આવ્યો લાગે છે મારો વાઘ હો મંગા આવ્યો તો. આલે મંગા આવી ગયો.
આવી ગયો બાપા, કમ્પ્લીટ કરીને આવ્યો.
કેવું છે? કમ્પ્લીટ?
હા, જોવું નહીં પડે,
જોવું નહીં પડે કે? હારું એમ
પણ પાંચસો હાલીને આવ્યો.
કશો વાંધો નહીં. કુના હાથમાં આલ્યા?
આ તમારી ચાવી.
આવો બેહો બેહો જીભર બેહો.
હા
આવા બે હવું નહીં.
ચમ ચમ બેહવું નહીં?
તાન આ તમારા લાલને તો મને પીરો કરી નાખ્યો.
ચમ પીવો કઈ ના જાય એટલે
તાન જો માથાનો દુખાવો છે એક જાતનો.
ચમ?
તાન
અને કે પાંચસો આલી રહ્યો ને એમ કે છે ને,
તમે ચેવા વાળી કેવી દૂધે વાહી પોતરી પોતરી કિલોની બે
એવું કેતો તો.
તાન
અલ્યા થોડો માપનો આલ્યે, માપનો આલ્યે રસીલભાઈ. ભાઈ મંગા થોડો માપનો આલ્યે. એ મંગા માપનો થોડો ગપ્પો ઓછો મારે. પોત્રી કિલો દૂધી ચોકણ છે. તું પોત્રી કિલો દૂધી હશી,
બાપા, અઢાર કિલોની દૂધી આવે
અઢાર કિલો ની
એ અઢાર કિલોની જતા હતા, એટલે મેં સીધે પહોંચી નહીં કીધી.
તું એ બે પાવડા વધ વાળા એવો છે કે ને હું કુતર જણ્યા છું. મેં મંગો નોમ રાખ્યું છે પાછું. હે ચમ હું મંગલ કરી ગયો?
બધાને મંગલ જ કરે હે.
હું મંગલ કર્યું?
તાન
માર મંગો કમ્પ્લેટ બોલે. હું બોલે?
તારે એના કે અમે એક દૂધો કે હું ટેમ્પામાં ભરીને કી લઈ ગયો હતો
હું મંગો બોલો ગબીરજી, હું કેવું,
હા
અઢાર કિલોનું, તો કીધું મારા બાપા પાંત્રીસ કિલો દૂધી લઈ ગયા હતા.
ચોકા લઈ જતી ચાલો પાડી મંગા. આવું ખોટું બોલાય યાર? કોઈ હગા કર્યા ગયા હોય ને આવું દોઢું બોલે, તારે હગું કોણ કરે કે મંગા?
તો એને હાથ પર અઢાર કિલોનું દૂધું હોય તો
અમુક હોય કે ના હોય, આપણે વ્યવહાર હોય તો હગું કરવું હોય તો આપણે હો હો કરવું પડે. અલ્યા
મોડી કહી દીધું.
તું એ
હું ના પાડી પાડી થાજો કે બોલે નહીં બોલે નહીં. એટલે આ પેલા વાળી લાય લાય એસ જેવું દૂધું તે આ વાળી ઓમ કરીને વગાડે જેમ પેલે હાથી સૂંઢ ચડાવે એવી હતી.
હા
આવા ગોડા કરે છે.
એવું કરતો હતો. એટલે આવો ગોડાયો કરીને કોક ચોળતું હોય તો નહીં ચોળે. તાર પગે નહીં ને હું માતાજી આગળ જોતો નારિયેળ પકડે.
પછી નમીને આ પાંચસો હાલીને આવ્યો,
એટલે હું એ પૂછ્યું નહીં પાછું.
હા
હું કીધું સોરી, હું કીધું કોઈ ગમ્યું કે ના ગમ્યું કોઈ પૂછ્યું તું?
પાંચસો હાલીને આવ્યો. મને તો ખબર નહીં, હવે કીધું નહીં.
એ હોય
ભાઈ તમે આ તો ગોડો છે મારો મંગો, પણ તમે ડાયા હતા, તમારે થોડું કોક કરવું પડે ભાઈ.
પણ એમાં વાત કરવા મેં મોકલ્યા, હું તો થોડો વાત કરવા ભેગો જઉં.
પેલા પેલા પાંચસો આલી દીધા. શું કરવાનું? માં તો આ તો ગોડો ને ગોડો રહ્યો મારા મંગો.
અને ત્રાસ થયો ભાઈ.
શું કરવાનું કે?
પણ તમે નતું કીધું પાંચસો હાલીને આવજે, હું તો હાલીને આવતો રે. મારો
અલ્યા પણ કોઈ વાત તો કરવી પડે કે ભાઈ કેટલા ભણે છે, હું કરું છું, એ બધું પૂછવું પડે. છોડી જોવા જ મોકલ્યો તો તને શું કરવા મોકલ્યો હું?
બધી વાત સાચી, પણ હું તો ડિગ્રી પાસ કરેલી ને હું બધું પૂછું.
હા
કારણ એ બધું મને ખબર ના હોય, વાત તમે કહેવું પડે કે છે.
એટલે કઈ તો મોકલ્યો તો તને કે તને સોળી ગમે તો પાંચસો રૂપિયા આલજે, બીજું તો વધારાનું હું કહું કે
તો તમે પાંચસો નું કીધું ને, હું પાંચસો હાલીને આવ્યો. હવે આપણે કેટલા હાલવાના?
તમે જેમ માથું ચલાવો છો અને કોઈ બાફી જ નહીં, બીજું વધારા તો લઠ્ઠું ઊભું નહીં કરીને આવ્યા ને તમે.
હવે
અને હું કરે વેવાઈ કે આપણે હા પાડશે કે નહીં પાડે?
વેવાઈ તો હા છે, પણ વેવાઈને ચો ફેરા ફરવા છે, પેલી સોડી હા પાડે તા ને કે.
એ વાતે સાચી પાછી વેવાઈ ચો ફેરા ફરવાના.
હા, આ તો કે સોડી તો મને બોલી જ નહીં, તો પાંચસો ચો મેલીને આવ્યો.
એટલે આ સોળી તને બોલી નહીં, તું પાંચસો ચો હાલીને આવ્યો તાને?
તમે કીધું પાંચસો હાલજે, મેં તો હાલ દીધા. આપણે તો ખબર હતી બોલા તાણા હાલવાના.
આ તને તને વાત કરવા મોકલ્યો તો હું વાત કરી હતી?
તે બોલી જ નહીં.
મેં કીધું પાંચસો હાલે એટલે પાંચસો મેં તો હાલ દીધા. તો આપણે શું ખબર કે વાત કરવાની.
અને તાર હું હું તારના કલાક સુધી બેસી રહ્યો તો મોય.
પંખો ચાલુ તો મેં કીધું ટાઢું છે, બેહું હોય.
હું સમજુ બોલો હળો.
આમાં તો આમ તો કેવું છે ખબર છે, વેવાઈને એવી વાત કરી છે
હા હા
કે ભાઈ છોરી છોકરાને ગમે તો ખરા જોઈને લઈ જવાનું.
હા, ખરાબ જોઈને લેવાની.
બાબા હું જાઉં રમવા?
હું રમવા જોઈએ?
રમવા જાઉં રમવા.
અલ્યા રમવા ના જવાય, અમુક પહેરાવે એવડો છે ને આ બધું જોવાના મોવાના ઠાટ કરું છું. હમલ્યો વેવાઈ જોશે તો મારી આબરૂની પથારી ભરી દે.
હું જાઉં રમવા બાપા, મેં પડી.
હલો મેળ પડી ગયો તારો મેળ પડી વાર છે તું જો હોય, જે મેળ પાડવા વાળો હોય બેઠો છે.
હું જાઉં. હા બાપા, હું જાઉં.
હા જા હેડ હેડ. મંગાભાઈ તમે કોઈ ભાઈ સુરભાઈ
આ મારો બેટો
સુરભાઈ તમે ખોટું ના લગાડતા, હોભળો, તમે ખોટું ના લગાડતા.
ચોથી ભરણો આવો ગયરો
મારા મંગા થોડું મગજ ઓછું છે તો તમને કહું.
પૂછું છે પણ પેલા વેવાઈને શું વાત કરી બરોબર
હા હું વાત કરી કયો હળો,
કે આમાં વેવાઈ થોડા ખમતા છે, તમારે છોડીને દુઃખ નહીં આવે એ રીતે હું મારી રીતે જે કહેવાનું હતું બધું કહી દીધું.
બધું કઈ ના આવ્યું, પાકા પાયા લાગે છે ને આપણને.
હા પાકા પાયા, પણ વેવાઈને એમ કીધું છે કે આમાં તો હજાર પણ દસ હજાર કરીએ એ ઘર બાપનું મંદુ.
હમ એવું
હા
અમારું દસ હજાર કઈ આલવાના હળો, કોઈ કરી મંગાનું હંધાઈ જતું હોય તો દસ હજાર કરવામાં હું જોઈશ. એટલે મંગાવો
તમે તાર તમાર હગું ફાઇનલ સમજી લો.
ઓ
આપણે તિજોરીમાં અહીં લેતો આવજે એક બંડલ.
હલો, બિરયાની બંડલ
અલ્યા બીડીઓનું નહીં લ્યા, ગોધારા પૈસાનું લેતા હેડ. આમાં સુરભાન રાજી કરી દઈએ તો તારો મેર પડી જાય, જોતો પજે લાગવાનો હેડ,
જલ્દી કરે ને, રાજી થઈ જાય.
નકા વાઢો ને વાઢો મરી ગયા કોઈ નાથો ભાઈ નહીં. અલ્યા મંગા, અલ્યા તને ગણવા નહીં કીધું હોય, લાય હું ગણું છું.
આવ આયો આયો.
જોજે વાયર છે, જોજે ના જોજે.
હા, જો મંગો લઈને આવ્યો કે ના આવ્યો?
અલ્યા કરકટી કરકટી નોટો છે, મને તો સારું કોક કરવું તો પડશે.
દસ હજાર રાખો, દસ હજાર લઈ લ્યો.
દસ હજાર તો વેવાઈને હાલવાના છું. લાવો વેવાઈને તો લાવો દસ હજાર. મારા ખર્ચા પાણી કોક કાઢજો મારું. એ
તમારું કાઢું વ્યવહારે કીધા છે તે દસ હજાર મોકલાઈએ. આ વારાવળી મંગાનો ઓળ પડી જાય તો સારું, બીજું મારે તો કોઈ કહેવું નહીં.
વાત સાચી છે તમારી, પણ અત્યારે સુધી તો હું કદાચ ગોમ હમો ઓટો માર્યો તો અત્યારે બે ત્રણ હજાર ઉભા કરીને આવ્યો હોય.
હા હાર ભાઈ, તમે વેવાઈયા તો દસ હજાર પકડો ને જો હફળો.
બોલો.
મારા મંગાને ફરવું ના જોવો હો, પાછું આ તમને કીધું
ના ના હોય તો ગણ નાખ્યો એટલે સીધો ચોટી જ જાય.
એવું. કેમ કે જોવો સુભાઈ, મારા પાછું મંગાને મગજ થોડું ઓછું છે એટલે મારે તમને કહેવું પડે, આ પૈસા એમાં ખર્ચવા પડે છે.
હવ એ તો હું સમજ્યો. લાવ
તાણે લ્યો.
મારું થોડું વિચારજો પાછા સમજીને.
હા અલ્યા ભાઈ, તમારું વિચારીને તો તમને હાલવા તો કરું છું, તાન તમને આ રાજી કર્યા વગર આ મોરવાઈ અત્યારે સિસ્ટમ થઈ ગઈ છે કે મોરવાઈ થોડું ઘણું હાલો તો ખાય મોરવાઈ ચોપડું લે રોકડું, હોમાં ખાય શીરો વાંકણ આવીને કે કરજો ભાઈ હરખું કરજો, એટલે આપણે મોરવાઈ અંગાથી ધોવાના હજાર રૂપિયા ભાડાના કરવા પડે કે, અને દાડો બગાડી કોણ જાય કયો?
એવું નહીં, એવું નહીં, પણ આ તો અમે તો તમારા છોકરાનું વિચારીને કરાવીએ છીએ.
અલ્યા વાત સાચી છે, પણ અત્યારે ટાઈમ બગડ્યો તો એનાય થોડું ઘણું તો હાલવું પડે કે આપણે, હું એમ કહું છું.
હા એ તો બરોબર છે.
લ્યો તાણ તમે એમાં આટલું રાખો, હજાર રૂપિયા શું વધારે હાલતો નહીં, પણ મારો મંગાનો વળ પાડી દેજો, એ બીજું કોઈ કહેતો નહીં. આ તમને આલ્યા હો, પેલા તો વેવાઈ ના આલ્યા હો.
હા એ તો બરોબર છે. હા કશો વાંધો નહીં. હેડો હવે
અને આ જેવો ગુદામ ગાલો છો એવું રાખજો પાછા હોમ,
જ્યાં સુધી ઢોલ વાગે ને ત્યાં સુધી જપ નહીં થાય મને.
પાછો મારો ના વગાડતા મંગાનો વગાડી ગયો.
ના ના, મંગાનો વિવાનો વગાડવાનો છે, કંકો ના કરવાના છે આપડે તો.
હા, અને તમે પૈસા બાબતે બીવાતા નહીં, હું બેઠો છું સદ્ધર, પણ મારા મંગાન ગમે તે કરી અને વળ પાડી દેજો.
બરાબર, કશો વાંધો નહીં. હા હા વાંધો નહીં. પૈસા માટે તાર મજૂરી થાય છે, બે તારા બીજી રજા ઉપર જ ચાલશે. બાકી તારી કરકટતી નોટો જો હજી હાથમાં ના આવે ત્યાં સુધી જપવું નહીં.
મારા ઓછા મારું મંગાનું ઠેકોણું પડી જાય એટલે મને પરમાત્મા શાંતિ મળે. સુરભાઈ આવજો, અને હારું ભાળો તો ફેરથી આવજો, અને મારું મંગાનું ભૂલો ના હો.
એ હા આવજો આવજો.
એ હા,
આમ તો હજુ ફોન આવે તો સમાચાર કરું છું, પાછો આવું છું, હજુ
એ હારું હારું હારું,
કરવા આવું છું પાછો.
એ હા વાંધો નહીં. મારે ગમે તેટલા મંગા પાછળ ખર્ચો થાય તો મને ચિંતા નહીં, પણ મારો એકના એક છોકરો પરણી જાય, મારા વિવાહના ઢોલ વાજી જાય, અને પછી તો મારા મજા મજા ને મજા, બીજું શું કરીએ?
હા બાપા બાપા, પાણી પાણી હવે તો હુકાઈ ગયું છે એટલે વાંધો નહીં આવે. હવે તો ઈંડા વાયા છે, પણ હવે તો હજી ઈંડા જ નીકળ્યા નહીં. એના ઠેકાણ જ નહીં. કોણ આવ્યું વળી?
હલો,
અલ્યા સુરાજી, એ જય માતાજી, જય માતાજી.
હા બોલો બોલો. હા જય માતાજી ગોપાજી બોલો.
એ શું કરો છો?
કોઈ ને આ જો ખેતરમાં આવ્યો તો કપાવામાં.
ખેતરમાં જ્યાં સાહેબ.
ઓહો
અને હું કહેતો હતો,
હા બોલો.
પેલા તમે છોકરું લઈ નતા આયા કાલે?
ઓહો ઓહો
એ તો હારું હવે અમારે તો બરાબર આમ એ બેઠું હતું, પણ સોળી હારું ના પાડે છે.
એવું છે? અરે આ ગોપાજી કોક કરો કે કોક આગુ પાછું કરો કે તમારે પૈસા જોતા છે, ખરચ ધોઈને જોતા, ખરચ ધોઈને લઈ જાઓ પૈસા પોત પછી જોતા છે તો લાવશું આપણે, એવું ચો છે?
ના ના સુરાજી, બધી વાત તમારી સાચી, પણ બધાને તો ગમ્યું અમારા ઘરના બધાને, પણ સોળી ના ગમે એટલે આપણે શું કરીએ કયો?
કોક સમજાવો સમજાવો કોકને સમજાવો.
અમે તો ઘણું સમજાય ભાઈ સુરાજી.
એવું છે એમ?
થોડી ચોખ્ખા શબ્દોમાં ના જ પાડે કે મને છોકરો નહીં ગમતો.
હા રડો તો એ તો હું ઈવન વાત કરી દઈએ. હો
બરાબર, તમે ભાઈ છોકરાના બાપાને બધાને વાત કરી દેજો.
કશો વાંધો નહીં, હું ઈવન વાત કરી દઈએ.
હો.
એ મારે કહેવું હું કરવું હું ના ના પણ જ્યાં સુધી ગભી જો પૈસા ત્યાં સુધી સેલ મેળવો નહીં. કોક કરીને પૈસા જ્યાં સુધી મારા હાથમાં નહીં આવે ત્યાં સુધી મને જપ નહીં થાય. કેમ કે કર કરતી કર કરતી નહોતો હું. ઓન ઓન ના તો પાડવી નહીં, ઓન તો કહી દેવું છે કે હજી ફોન આવ્યો તો વ્યવહારનો તો ફાઇનલ જ થાય, તા કંકુ ના કરવાની તૈયારી એમ રાખો. અને વ્યવહાર મોદા પડ્યા છે, પૈસા માંગે છે, રૂપિયા પચાસ હજાર અટેક આવ્યું છે, તે બલૂન ફેરવવાનું છે, બરાબર? પચાસ હજાર રૂપિયા માગ્યા છે, એવો ફોન આવ્યો ફાઇનલ છે એવું વાત કરી આવું. પેલા ગંભીરજીને હું કીધું મારું ગંભીરજી એમ ઘર જ છે એટલે કહેવાના તો શું જ એ એ સીધા સિવાય છૂટકો નહીં. હા જવા દે ગંભીરજી ઘેર જવા દે.